ડોહા ઘેર જઈને કહું હું ખાવાનું બનાવું કેજો.
હા, આ તો ના હોય તો લીલા મરસોની કઢી બનાય.
નહીં કઢી બનાવી પછી ભાના આડી થાય, ભાવતી નહીં ભાના કઢી.
સારું હેડ ને, જે ભાને ભાવે એ બનાય, ખોટો ઘરમાં પાછા કજ્જો કરશી.
તાણ પછી કે આવું હું કડું પડું બનાવો, ખાવાતું નહીં તરાઈને એવી ખોટી વાતો કરે.
આનું હું ફટાફટ ફેંકી કાઢ દે. સમજા?
આ મારી માની સોગન બસ. અલે આ કોના હેતરમાં પાણી વળ્યું છે લ્યા?
એ ભાયા ભાયા
હા,
કોના હેતરમાં પાણી વળ્યું છે લ્યા?
એ અડોશ પડોશમાં કુના હેતરમાં જતું હોય
એ કોંતીભાઈના હેતરમાં પાણી જાય છે, એ તમારે શું બધા બખાડા કરવાના આવશે?
તો નાખો કે બીજે કાઢો ને પાઇપો નાખો, ખેડતા તકલીફ થાય છે.
એ તમારા હેતરમાં એને નેકો કરી છે.
તો હું કરા હેતરમાં આવો ભાતી રહેતા હોય તો
તે કોનું હેતર? તારા બાપનું છે? તારા બાપનું છે.
એ ગોમના ઝોપા જો ટળી રહેતા તો સારું છે. હવે હેતમ કઈ હેડે આવ્યો છો?
તમે બંધો કે બનાવવા દે.
બોલ છો કે મને બોડું તોડી નાખ્યો તારું હમણાં હાલ હમણાં.
હોભળો, હું હેતરમાં કોમ કરતો હોય ને તમારા મગજમારી કરવાની નહીં.
મગજમારી કરવાની નહીં હોય તો. અને છાનો આવ્યો છું લ્યા આ પૂંજા ફેદવા?
હવારોનો આવ્યો છું, નહીં દેખાતું?
હજી એક સાયડું ફેદ્યું નહીં.
એટલે આ તમે ફેંકી કાઢવા દંતાળી પડી
હે બસ આ સુધી આટલા મોટા કર્યા, અમારે જ બધું કરી કરી મરી જવાનું છે લ્યા.
કર્યું છે ને તમે જિંદગીમાં
આ નહીં, આ નહીં, આ નહીં, સાર વાઢું છે તે.
આ ચાર વાઢું ચાર વાઢું છું ને ભા.
તારી માં મને મને ક્યાં ખાલે તો કામ કો આ કરજે. એ મરી જાય ને તારનું દુઃખ છે મારે.
ભૂંગળું બધો ના હોય તો, અને પછી ભૂંગળામાં રહો. સંભળાવો બધાને, સંભળાવો ના હોય તો
છોકરા હું કોમના ગયડા થયા,
મહી નાખો કે લ્યો જીએ મહી નાખો.
પણ આ જો કે બેઠો છું ઈ સાર વાઢ છે, હજી કી થઈ નહીં. અગિયાર વાગ્યા, સાત વાગે તો પોટલી લઈને મારી ડોશી ઘેર આવતી હતી.
એ બધા જમાના જ્યાં
શરમ વગરની ઘેર.
ઘેર કોમ હોય છે ભા,
હું બાયડી છે મારા હાથાનો ઉપર હોવ. મને તો તમારા વાદે. એ ટીણી ટીણી બેટા ઉભી રે, ઓ આવજે.
ઘેર રહેતા હોય તો
હંગા છે ઓ
વાપરજે. આ દુજા છોકરાને બોલું છું ટીની ટીની, પ્રેમથી બોલો કે
જો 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 ભા.
નાટક ખનો કરી લે
અડધો ઉકેળો હજી બાકી છે ને.
તો ફેદી નાખો કે પણ હું કા ખાનો બાસી ખાનો બાસી છે
જો અલીફા તો બોલ્યો નહીં, જો અલીફા તો કોમો ઉગાવે ને તાને તમારી ખબર છે. એ અડધો ઉકેળો બાકી છે ને તે ઉપાડીને ફેંકી આવો દાખ્યો મહી નાખવા છે લીપા તો.
એટલે મહિના છે મને પોતાના બાપને મહિના છે.
જો તારે
લે ટૂંપો દે, મેં દે, નહીં કશું કરું, મેં દે, લે ટૂંપો દે, લે ટૂંપો દેજે.
ભા ઘેર જો
તાનું હું કોઈ ના આવતા હોય તો સારું.
અમારે કહેવાનું ઘેર છે. ટીણી ઊભી રે બેટા.
એ kadvabha, તમે ના નહીં પાડી ટીણી ટીણી નહીં કરવાનું. મારું નામ ટીણીઓ છે.
છોકરાનું નામ બગાડો છો.
હા બેટા, હું તને પ્રેમથી કહું છું કે ટીણી, લાડમાં કહું છું.
ટીની ના કહેવાય, એને પ્રેમથી બોલાવવો પડે.
હા બસ શીખવાડશો મને. હંગા થાય ઉભો રહો બેટા. એ ટીણી
કઢી ખાશો? બનાવું? હારું, જે બનાવી દે ઘેર.
કશું કેવું નહીં, જો જતા હોય જવા દે કે અને પાછા વળતા આવતા ના.
એટલે
ના હું છે.
તો એટલા એટલા તે
બહેરીનો ગુલામ થઈ ગયો છે.
હો અમે ગુલામ રહ્યા. તમે વાટી વાટી જો જતા હોય જોડો.
શેડો શેરો પકડી અમે માનો શેડો પકડતા હતા અને તમે બૈરાનો શેડો પકડ્યો છે.
હારું હેડો.
ટીણી અલે એ બેટી ઊભી રહે.
તમે મોટું ના પૂરતા હોય તો એમનું
મેં વાતું ગળી હતી, યુવાને અવકણ આવીને બખાડો ચાલુ કર્યો.
જવાબ નહીં આલવાના એટલે બંધ થઈ જાય.
તાણે હું મને તો હાથ ઉપર આવા ધોકો મેળ તો ઓગળી ઉતરી જઈ છે.
હા, તા ડોહો લોહી પી જશે.
આ ટીણી બેટા ઊભી રહે. હા અરે બાપરે,
હા, સાલા તો હુકાવા પડ્યો કાઢો છો. અને તમને કહી દઉં, ટીણી ટીણી નહીં કરો, મારું નામ છે ટીણીઓ. આ તમને કહું, તમે કેટલી વખત કહેવાનું મારે?
લે બેટા, તમે તો આખા ગામમાં બધા એના છોકરો હોય ને બધાને કહું મેં એને હંગાત થાય.
એ કોણ કાઢ?
અરે સારું લાગે માર ભાઈ.
હા, લેડો.
આમ ટીણી હું તને લાડમાં પ્રેમમાં કહું છું કે ટીણી છોડી.
હમ જો પાછી સોળી સોળી કરશે.
હા હા એટલે શોકું
શું કહેવાય?
તો બોલવામાં સાહેબ. હા રે ભાઈ, તાર ભાઈ પહેણી ગયો પેલો નેનો?
આ મગજ ફરી તો નહીં.
ચમ
હવે હું જ જાણો છું, વળી શું જ જાણો ભાઈ મારો. આમ આ તો બે એને તો કેટલો વર થયો ને બે છોકરો છે.
તાર નેનો ભાઈ? હમ આમ બેટા હું છે આમ આમ ઉંમર થઈ કે એટલે કાઠું પડે. અને હા આપણે હોભળ, એ એ એ દેખાય ને હામો, એ મારો છોકરો છે, એ ખાટિયો.
એ તો ખબર છે તો.
એનો સંગ ના કરતો, એનો હમુદો સંગ ના કર. કે એ છે ને એ છોકરા બાપનું સારું રાખતા નહીં.
હમ
અને હું પસ્તાવું છું ને જો એનો સંગ કરે ને તો તને શીખવાડશે. તારા છોકરાએ શીખશે બેટા. ના, એનો સંગ ના કર.
હું તો છે ને પા મારા મા બાપનું કમ્પ્લીટ જ રાખું છું. આપણે તો કોઈ ચિંતા નહીં. લડો થઈ.
એ શી રીતે આવે બેટા?
હવે હેડું છું હું છે ના હેડું છું. ઉભા રહો, એટલા એટલા ઉભા રહો ને મેં પડશો.
મને
લાવ ઢોકળો આબુ કરો.
છોકરા હોય તો મને આમ મારો કંધો પકડીને મને કે બાપા હેડો
આબુ છે જઉં હું?
જો પારકા એ પારકા.
અલે આ તમને કહું છું કે લાવ હું આબા તમને ચોખ્ખું પકડાઈને કાઢું. આબા જાઓ તો મને મય ના નાખતા પડે. કર્યું કે એ ખાટાબા ઓય આવજો, આ કડોબા કેનાલમાં પડ્યા.
એને હું લ્યા બોલાવું છે, એને હું લ્યા બોલાવું છે, રવા દે. એ છોકરા હું કહું તો છું, જેટલો હગો એવાને કહું છું ને જેટલા મારા આજુબાજુ કુટુંબ વાળો એવાને કહું છું કે મારા તો ડોશીનો પથ્થર પેટ પથરા જન્મ્યા હોય ને તો હારો હતો તો લુગડા ધોવા તો કંટાળી તો કે ધોકા લોબો કઈ નાખ્યો હમણાં હાલ હમણાં.
એ પડ્યા તા ને એ તણાવા દેવાના હતા, એ દાવનો માણસ સાર્યો. મને જમતમ બોલવું પડે છે આટલી ઉંમરે.
જો સીધો મોણસ મોણસ કે છે પાછો, તારો બાપ શું
તમે જપો કે
ખબર છે બાપો છો ને,
તું મેલજે ટીનિયા, તારો બાપ શું તું તું તારી કરે છે આજે?
ખબર છે ને બાપો છો ને, જો ઘેર પગ ટકતા નહીં ટકતો.
તમારો ઠેકોણો છે માં ગોગડી જાળીને હમણાં હાલ હમણાં પટાઈ ગયો.
લ્યો મહી નાખો, લ્યો મહી નાખો, મહી નાખો, મહી નાખો, લ્યો મહી નાખો.
મને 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 મહિનાશ મને
તાણ પછી
તમે ખાટાબા તમે જપો કે એવન વાદે આ મોય પડે હાર તો મું હતો તો કાઢ્યા ને કે ડૂબીને મરી જો તમને.
મહિનાશ એટલે તારે શાંતિ થાય, મને મહિનાશ એટલે તને શાંતિ થાય.
એ આપ એક ભાઈ જો તો સારું હતું.
બાપ હોય ને તો છોકરા શેડી શેડી કે મારા આમ આમ કઈ ફર, અને તમે નેકળો નેકળો કરો છો. એ તો આ છોકરો હતો જ મને આને કઢાયો.
એ તો આ છોકરો હારો હતો કાઢ્યો, મારા જો તો તમે તણાતા જ કરો. તાણું
તારાનો આમ હું કરું જા, આમ આય અંગૂઠો કરાવવા, આમ અંગૂઠો કરાવવા આય, તને અંગૂઠો કરી આલું.
નહીં કરવું અંગૂઠો છો તમારો, ફરો અંગૂઠા કર
લે હેડજો.
ના અંગૂઠો કરવા આય, તને અંગૂઠો કરી આલું. જમીન નામી કરી છે, ગણવામાં કરવું છે.
નહીં કરવી હેડો આમ.
નહીં કરવું,
તમે જજો, તમે જો,
ધોકો લાવજો, પથારી કરું
આમ હેડો કે તમે માર ખાવા ઉભા રહો છો.
તમે જજો, તમે જો,
ઝાક બળેલા હું
થોડી કોમ નહીં કરવા દેતા. હાહાકાર બસ જોન ત્યાંથી દોડ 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 કરો છો.
ઝાક બાયડીના ગોલા તો જાવાય કે મને હાલ હમણાં તારો મારો સોરી
અમે હો ગોલા રહ્યા,
તમે જો કે પણ કાઢા
પેલી ક્યાં એટલા હોય રે હું હભળા છે.
આ નેવું ના ડોહો હતા એટલે જોર કાઢો છે જણ.
ઘેર ના આવતા ન કહું.
અરે અરે બેટી બેટી મેલજે મને તું
એટલે પણ મોય મોય પાછા પડશો ને તણે જફામાં મારો કાઢવા તા કરીને જો પેલું કોક આવી એ રૂ છે મોય
એ એ બેટા દીના,
એ રોટલા ને એને હારાન ખેડાવું, એ હોય તો લાઈન ખેડાવું
નહીં કરું.
એ ના હોય તો નેરમાં નાખી દે જો તણાતા હાથ મોય ના આવે.
એને. તો ઘેર ભેગો ના થતો
પેલો સંપલ લેતા જો અને બૂટ.
એ નહીં મારા સંપલો ને ના આવતો.
એ
હા વાહ
એ જો લોબા હાથ કર્યા કે જો આમ સોના મોના.
હા પડ્યો તો બાપ બાપનું છોકરા ના હોય તો કરે ટીડિયા કે.
તમે ઘેર રહેતા હોય તો હું કા અળિયો કાઢો છો?
એટલે પણ હું શું કરું કે અમારે છોકરોની ચિંતા ના થાય,
તાણે છોકરા છોકરો છોકરાનું કર. તમારે શાંતિથી માળા જપો કે ઘેર આ શું જફા કરવાની આવે છે? હેડવાનો ઠેકોણો ના પડે મોય.
પણ છોકરોની ચિંતા ના હોય કે
ચિંતા હોય પણ આ બધું હમણાં વાગો જ તો હમણાં તમને આમ આમ
<laughs>
તાણો હું ત્યાં પંખો ચાલુ કરું?
બેટી હું પંખો ચાલુ કર, ટાળી ચાળી જઈને પડ્યો છું હું, હું ગેલો થયો છું.
ઊભા ઊભા ખુરશી બેહો.
આમનો ઘોડો બદલવો પણ એને લઈ લેજે.
લુગડો તો પછી તાણ બીજો શું લુગડો શું? બેહો, તડકા બેસો, તડકા બેહો, તડકા બેહો, તડકા બેહો.
તડકા.
ના પલગાવો છો?
ને હું તાપ, આ એક તો તાપ નહીં, આમાં નહીં દેખાતો આખો તાપ.
શાંતિથી ઘેર બેહો, બખાડા કર્યા વગર. અને હું હાય હાય કરો છો, છોકરા છોકરાનું કરશી. અને તમે ખોટી ટેવ છે તમારા બોલ બોલ કરવાની. હમણાં હમણાં હા ના થયું, આ તો હારું થયું કે હું હતો, નકર તણાઈને જો પેલા કુવામાં પી જતો તો પટી જોત.
એ પોટી જો તો હારો તો બેટી.
હા બેહો શાંતિ, તમે બખાડા ના કરતો.
ટીની, એ ટીની,
જો પાટી કર્યું.
આ ડોહા, આ ભા પલળે, આ તે ટાઢ ચડશે ને મોદા નહીં પડે.
હા એ મુવા મોદા પડ્યું તો ઈવન ખબર નહીં પડતી હોય તાણ.
નો તો જીવ બળે બિચારા.
જીવ તો મને બળે, તમારા બાપો છે મને નહીં બળતો હોય, પણ કઈ તને મેં હેડે આવતા હોય તે શાંતિથી ઘેર બેસી રહેતા હોય અને ભગવાનનું નામ લેતા હોય તો ના સારું.
પણ એ રસ્તો ચો જવાના આવે, એમને ખબર છે કે રે નહીં પાર કરીએ કે
ઈવન પોતે ખબર પડવી જોઈએ કે હું હવે મારા નેવું વર થયો.
બિચારા મોદા ના પડે તો સારું નહીં તો અત્યારે.
કોઈ નહીં નાખી મેલવાના દવાખાનામાં. હાલો હું અરે આ મેઠાભાઈ આવો.
ખાટાભાઈ, એ હું હતું લ્યા પેણું ઓ થતું હતું ભાઈ. હા
ઓ મેઠાભાઈ, અમાર બાપો ખરા કા હવે શાંતિથી રહ્યા ઘેર બેસતા હોય તો ના સારું.
હા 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 હા
તેવા હેતમાં આયા અને બોલો એ નહેર ઉપર નહીં આપણે પગદંડી હેડવાનું પેલું એ મેલેલું છે લાકડું, તે લાકડા ઉપર જતા પગ લફી નહેરમાં પડ્યા તો પછી
હા ઓ લાકડું. ઓ વાત કરો છો, મોય પડે
મોય પડ્યા.
કળવા બાની કોઈ નહીં ઠેકોણું. અને એવું ના થાય કે ઘેર રોક પર તમે કહેતા હોય તો થોડું.
અરે અમાર તો કઈ કઈ જીભ ગહાઈ જાય તાણ.
હા ના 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 મોકલાવા તો સારું છે, હોય છે કંઈક ચોક બીજા ચોક થાય તો ખોટું પડે હમણાં. તાણ
બધે અમે વાત સમજીએ છીએ, પણ બોલો અમારા શેડી શેડી ખેતરમાં હું ખાવા આવતા હોય?
ઘેર માળા જપતા હોય તો ભગવાનનું નામ લેતા હોય તો.
એ ભગવાનનું તો મોઢા નામ નહીં આવતું. મેઠાભાઈ કયો હા
અને હું કહેતો હતો પેલે આલો કે ખાતરની થેલી કહેતા તમે, તે મારે પેલો ઘઉં પાવા છે એટલે
તે હેડો ઘેર પડી છે ચાલુ.
હાલો પછી હું લઈને પાછી આલી દે પછી. હો
ડોશી હેડ તને ઘેર આ મેઠો ભાઈ આયા છે તે ના આવે તો હેડ તાન શાબા મેલ હેડ પીન જોય અને ખાતાની ઠેલી લઈને જોય.
હા
લે હળો હા હેડો.
હેડો તા.
કળવા બા કે અનાલમાં કોક પડ્યા તા
હા તો કેનાલમાં પડ્યા તા, કોઈ દેતમાં મોતો નહીં પડ્યા કે?
વાગ્યું વાગ્યું જ નહીં કે?
તારે શું પૂછવાનું આવે છે ને તારે બધું કહેવાનું આવે છે? કેનાલમાં પડ્યા છે અને હેડ્યા જતા હતા તે પડ્યા, એમાં હું તારે નવાઈ કરવાની છે?
આ તો પૂછ્યું કહું છું, સમાચાર તો લેવા પડે તમારા.
તાણ હું અમે કોઈ દેતવામાં પડી કોઈ બળી થોડા જ્યાં છીએ, પોણીમાં પડ્યો તો.
મેઠાભાઈ એ કોઈ કીધા જેવું નહીં અને કોઈ ફેર પડાય હોય નહીં.
અરે હટજો મને
શું લેવા આવ્યું ને?
મેઠાભાઈ ને ખાતરની થેલી લઈ કીધી છે તે
કોઈને કોઈ હાલવાનું નહીં, નીકળવાનું કરે હેડ.
હા
કોઈને કશું હાલવા નહીં મારા ઘરમાંથી.
લે હાલો.
અલે એ નીકળો નીકળ,
એક
કડવાભા,
એ કેટલીને તમે નહીં લાયા તે ફોડી કાઢો છો.
તારા બાપની છે, નીકળવાનું કર. કોઈને મારા ઘરમાંથી કશું કોઈને હાલવાનું નહીં,
ઘરમાં મારો ભાગ નહીં.
કશું નહીં. પતી ગયું બધું, સાપ રમણ ભમણ થઈ ગયું ને પતી ગયું. તમે નીકળવાનું કરો હળો. એ ઘર એ એ બાયડી તું આમ ઓમ અંબાને કર,
હું થયું પાછું?
તો કડવા ભા
લેહેડ લેહેડ,
બંધ થાક. તું મારા ઘરમાં હાની પંચાયત કરે છે?
એ તમારી જમીન, આ તમારું ઘર અને આ જે જે બેહો ને બેહો ભોગવો.
હારું
લેહેડ,
એટલે ભોગવે કા મારું સાથ હું જ ભોગવે કા?
ઘર બંધ કરતી આવું.
એ નહીં કરું બંધ, એ તો કરશી.
એવું ના કર.
બને નહીં કરવું એ તો હું જાતે કરી નાખીશું.
એ અલ્યા તમે ઈવન જો છો વાદે થો છો ભાભી, કોઈ જવું નહીં, બેસો તમે. એ તો
નહીં સમજાવું હેડ કોમ જાવ હોય કણ અમારા ઘરમાં શું પંચાયત કરવા આવ્યું?
લેડ જે તું હેડ જે લેડ
ના કરવાનું કર.
અલ્યા
તું જા, તું જા, હેટ હેટ વધી નેકળ
તે હેડ જે તું.
જો જઈશું પણ
અરે આપણા મજૂરી ગમે તે દુનિયા પર કરશું તો આપણે મરીએ નહીં.
નેકળો નેકળો.
આ નીકળી જઈએ છીએ.
અને જો પેલા જૂના ઘરમાં ના રહેતું
નહીં તમારા ઘરમાં રહો, તમારી કોઈ મિલકતમાં નહીં રહું.
પણ તમે છો ભાના વાદે એવા થશો.
અત્યારે શું હેડ્યો છે તાને? તું શું હેડ્યો છે?
હું તો જાઉં છું મારા મલકમાં,
આ જાઉં છે ને તો એ મોમા ના કણ કે ફઈ ના કણ કે મારી બુનો નહીં કણ શું જતો ના પાછો કણ.
કોઈ નાઈ નહીં જાઉં, કોઈ નાઈ.
વાહ કોઈ ના કણ નહીં.
લેડ
એ જો તમારે જો મોહણમ રહેજો જો
આ જો કે લ્યા તમે હું યાર ઈવન વાદે તમે યાર
ખબર પડે ને
આજે હમણાં હાલ હમણાં
કડવાભા મારી વાત સાંભળો.
રવા દો કે તમે
બંધ થઈ જા, નીકળો. એ ભાઈ જો હડો
તું હેડ ઈવાની ઈવાનો ભાઈ કોઈ રોટલો નહીં આલે ઈવાનો સ્વભાવ જોઈને.
હેડજો, હેડો, કોઈ રહેવું નહીં.
એ તારો લડો
પણ કડવાભા તમે હું કેવું તમારે આટલી ઉંમર હું તો પણ તમે તો હમુરદા મગજ વગર ના જાતો.
નહીં કે હું
આ તો ગોડા તો હમુરદા આટલી ઉંમર થઈને હું છે
નીકળો છે, નીકળો અહીંથી, નીકળ નીકળ કે હમણાં હાલો દંતાળીથી ખોડી નાખશો હમણાં હાલ.
એવું ના મતા. હા હવે મારી વાત સાંભળો, ઉંમર લાગે છે ને મારે કોઈ કહેવું નહીં, નકર મજા નહીં આવે.
એટલે હું
હા
ઉભો રે,
તમે રવા દો, ઉંમર લાયક છો, વધારે કેવું નહીં મારે, નકર તમાર આ તમારા છોકરા નહીં બધા.
ખોળવા આયા છે બસ.
હા આ ખાટો નહીં, ખાટો નહીં,
નેવું વર્ષ છો તારા ભાને, નેવું વર્ષ છો. મારાથી મોટો છે,
હાલ ભાગી નાખ્યો પણ હું આમાં ઉંમર છે એટલે
મોટો છે મારાથી.
મોટો નહીં પણ સમજણો છું.
આમાં શાલી વર્ષનું છે ને તારો ભા નેવું વર્ષનો છે. બોલતો જ ના કે સોડિયો તૂટી જશે. બાપા ભૂખ લાગી છે ને મારો જાતે ને જાતે મેં તો પગ ઉપર કોહાડી મારી દીધી. સા તો એ ઢોળી નાખ્યો. હું તો રોટલો હતો કશો હતો ને છોકરો તો જતો રહ્યો. બે બે રોધવા જેવું તો કોઈ નહીં, પણ કશો નહીં. મેઠિયાની જવા દે.
સરપંચ,
અલ્યા, આ બજારમાં જવા નીકળ્યો છું અને તમે આયા. આવો, શેમ આજ ભૂલા પડે આ બાજુ?
તમારા ઘેર આવવું પડ્યું, કોમ પડ્યું એટલે આવવું પડ્યું. ઘરમાંથી કાઢી મેલ્યા અમારા બાપાઈ.
શેમ કાઢી મિલે એટલે
હવે ઘરમાં તો થોડું તો આપણે બખાડો થાય કે ના થાય સરપંચ?
થાય? હમું કડવા ભાઈ જોઈએ, સ્વભાવ શેઠી એવો છે એટલે
પણ હવે તો આપણે નેવું વર્ષ થયો એટલે તો સ્વભાવ થોડો ઠંડો કરવો પડે. જેમ તેમ તો ના બોલાય કે સરપંચ?
એ વાત સાચી. જેમ જેમ ના બોલે શાંતિથી.
તો કી જતો રહો કે અમારા ઘરમાં તારે સોય પહેવાને બે જણો નીકળી જો કી.
યા, ખરેખર આવું કીધું?
કોક સમજાવો, સમજાવો સરપંચ કોક.
એટલે અમે તમારા ઘેરથી જવાના બે જણો નહીં.
કશું વાંધો નહીં, ચા પાણી કરો, ચા બનાવીએ, ચા પાણી કરો, શાંતિથી બે. પછી એ તો કોક રસ્તો કાઢી દેશી આપો.
અમુક તો સરપંચ ઉંમર થાય એટલે આપણે થોડો મર્યાદામાં રહેવું પડે.
યા, ખાટા બી ઓમસ એવું હોય, મને અમુક ઉંમર થાય ને એ છોકરા જેવું થઈ જાય.
પણ સરપંચ ધોકા તો ના મેલોય કે
એ ના કરે,
અમને મેલત ચાલે, બીજો બધાને મેલત આખા ગોમમાં ધોકા મારતા ફરે.
તો પછી હોભળવાન કને અમારા કા?
પેલા બિચારા મેઠાભાઈ આયા હતા, મેઠાભાઈ જેટલા ધોકા માર્યા.
ના એવું ના કરાય, ઈવન એવું ના કરાય.
આ તો બબાલો થાય કે.
એટલે તમે ગામના સરપંચ છો એટલે તમે કોક રસ્તો આર્યો કાઢો, નકર અમે તમારા ઘેરથી બે જણો જવાનો નહીં.
યા, કશું વાંધો નહીં, કર્યું એ તો હોભરશી મારું. બે શબ્દો કહું ઈવન હોભરશી, ચમ નહીં હોભળી?
ભાઈ મેઠા, એ મેઠા,
એટલે હજી કોઈ રહી જાય છે તો મારવા આયા છો મને? હા, લે મહી નાખો તો કાચ જાય મારું એ.
હું મેઠા મારવા નહીં આવ્યો.
કણ હું કેમ આયા છો કણ?
કહું છું તાર ડોશીને કોઈ ખાવાનું બનાવ્યું તો લાયક મારે તો ભૂખ લાગી છે.
એટલે ખાવા આયા છે એમ?
ઓ લાયક થોડું
રોટલો લેવા આયા છે એમ? હે, એટલે હું આલું એમ? એવડો આલુ, હેડો હેડો ઉભા રહો. એટલે એમ નહીં હાલવાનું, પોતાના છોકરાને કાઢી મેલવા છે એમ? જેમ તેમ બોલીને મારીને કાઢી મેલવા છે અને મારા ઘેર પારકોની ખાવા આપું છે એમ? એટલે આ મેઠો પછી એના ભાગીદાર બને એમ, પાપમાં પડે એમ.
પણ મેઠા મારે ખાટો ને બાયડીને બે હું જેમ તેમ બોલ્યો છું કે તારી હઈ નાહી જોશે.
તે મને છે ખબર નહીં રહી એને શું બોલે તમે કણ?
આમ એના વગર કોણ ખાવાનું બનાવે કે? હું
તે તમે માનતા હતા તમારી ઉંમર થઈ નેવું વર્ષ થયો તો ભગવાનની માળા જપો કે મર્યાદા રાખો. ઉંમર થઈ પર મને રોક.
એ એ શું જો હશે?
બધી ખબર નહીં બતાવો તમને કે હું જ નહીં મારે
એ એ મેઠા તારે પગે પડું કે હું હું લઈ આવું છું મારા છોકરાને બાયડી બેને લઈ આવું છું.
પગેની વાત નહીં
છે બાજુ જો છું ખાલી કહે તો ખરો.
બતાવું, પણ હવે સુધરી જજો પાછા.
ના હવે નહીં બોલું, ના બોલું મેઠા, ના બોલું કહું છું.
હું કીધું કડવાભા, હું એ તમ મારી વાત સાંભળો કડવાભા, હું તમને કહું છું, નેનો છું, મારે સલાહ ના લાય, પણ તમારી ઉંમર થઈ નેવું વર થયો છે.
હર્ષિત માન છોકરા બસ
હવે તમે હું કાં ખોટી હાય કરો છો? એ તો એમનું એરિયો કરશે. તમે કાલે રોટલો ખાવાનો રાખો કે માળા જપો.
છોકરાને જો એટલે હું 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 ફોલે લેતો આવું બસ. છોકરો સરપંચ નહીં છે તું હેડજી.
હું આવું જાણો સરપંચની છે, સરપંચની છેડો, પણ બોલતા ના હો, મહેરબાની કરીને હવે બગાડતા ના સંબંધ.
ના ના બોલે તમે હેડજો
પોતાના છોકરાને આવું બોલો તો પછી નકોમ પડો. અત્યારે વાતો છે એવી થાય.
મેઠા તું આગળ એ તો હું ફૂક લાવું છું, હું મારી રીતે હું વાત કરું છું.
તાણ તાણ
ના ના, નીકળ્યો તો હું બાઈક લઈને, પણ મારે થોડું કોમાય છું ને યાર અમારા ગોમનું, એટલે ના અડધો કલાકમાં આવું જ છું. હો ચોક્કસ યાર, ના ભૂલું. શું હારે હારે હો આવો મેઠા ભાઈ.
સરપંચ આવ
હે બે કરવા બે બે
જેડી જેડી હેડે ખબર છે ઈવોને પેટ ભૂસ્યું થયું.
હે મેઠા ભાઈ બે
કળવા ભાભી, આ બધા હરખા દ્યો દ્યો દ્યો.
ચાલ ચાલ ચાલ.
શમ બધું આ ધોતી મોતી પર આવ્યું છે.
એ કેનાલમાં પડી ગયું હતું.
આમ હું આટલી ઉંમર જો કેનાલી જવાના આવે છે.
એ આ છોકરાનો હેતરમાં ખબર કાઢવા જતો, મુકું એટલું અને પેલો પેલો પૂંજા ફેંકતો હતો કે ખાતર તે જોવા જતો ને પછી અમારે પાછું પેલું પછી લાકડું નાખેલું છે કે
ય જોવાણ્યું બધું હું એ જોવાણ્યું. આ તમારા પ્રશ્ન માટે જ બેઠો છું હું.
તો સરપંચ એ મટાય છે હવે રે પસ્તાણા છે, બરોબર છે?
ય
કે મારાથી જે થઈ ગયું થઈ ગયું, કે મારા છોકરાને ને છોકરાને બાયડી પાછા લેવા જવું છે.
એવું વાત સાચી મેઠા ભાઈ, પણ ઈવન આમ હું એને મોટા થઈને આવું કર્યું તો બીજો જો કહેવાનું કયો.
બધું એ વાત કરીએ મેં, પણ હવે એવા હવે ઉંમર થાય એમ પેલું એ કરે, શું કરીએ કેજો તમે, કયો બે સંબંધ તાણ.
યા સમજુ બધું એ સમજુ, ઉંમર થઈ એટલે છોકરા જેવું મગજ થાય, પણ એમ આ બાયડીઓ ઉપર ને છોકરા ઉપર હાથ તો ના ઉપાડે કે લાકડીઓ ને ધોકા મારી.
હા
સરપંચ ઉંમર થાય પણ ધોકા તો ના મેલો કે
ન્યા અમુક તમને કેટલું સુખ છે કયો.
અને તમને મેઠાભાઈ ધોકા તો માર્યા હતા.
તાન
હવે એ બધું હું તો ભૂલી જાઉં છું, પણ હવે કળવા પા આ
પણ એ વાતના બેટા પૂળો મેકો કે વહુ બેટા હું કહું છું લે તારા પગે પડું, લે તારા પગે પડું.
કરવા હફળ્યું કરવા બા
નહીં પડું પગે.
હા તો ઘેર હેડો.
પગે લાગવાની જરૂર નહીં, એ તો અમુક તમે મોટા છો અને એ છોકરા છે, પગે લાગ્યું પણ તમારે આવું ના કરાય. અમુક તમને બે ટાઈમ ખવડાવું છું, શાંતિથી આરામ કરવાનો હોય ઘેર બેસી
હા તો તમે કહો કે
હમ સાચી વાત છે.
ભગવાનનું નામ લ્યો, આવું ચો કરવાના આવે છે.
હા હા તો બસ એવું કરીએ બસ.
હા
પણ તમે કહો
હા ખાટા ભાઈ
અને કડવાભા જો અમે તો ના કહીએ કે નેના છીએ, પણ તમે છોકરાને શાંતિથી પ્રેમથી વાત કરો, કો આમ કરો બેટા, વો બેટા આમ કરો.
હા
પણ આમાં મોટા મોટા બોલે છે, આમાં એને શું ખોટું લગાડવાના આવે?
હા વાત અત્યારે સમય પેલા જેવું નહીં એટલે સમજે.
કશું વાંધો નહીં. યા કશું વાંધો નહીં, અમુ એ ભૂલ થઈ સ્વીકારું છે રે.
હા ના હવે નહીં કરું બસ,
હાર કશું
તો
હવે એ કદી જ.
યા
સરપંચ હોભળો, ઘરે જ પડી છે એટલે આયા છે, પૂછે ડો જેવા થઈ જાય કે એટલે શેડી શેડી આયા છે.
ખાટા ભાઈ વન્યા ભૂલ નો ઈવન પસ્તાવો થઈ ગયો છે.
અલે શરીર છે તે ભૂસા તો થી કે ના થી કે
હે અમુ બાપ છે તો જાણે બોલ્યા તા એવું રાખવાનું.
હવે નહીં કહું. હેડો લેડો ઘેર જો
હે
હા રેડો, હળો આપણો લેડો, એ તો આવશે.
જો તમ તાર
આવો છો ઘેર આવો.
લો આવીએ છીએ,
આવું છું જો, અને અમુ આવું ના કરતા જો હો.
ના આવો નહીં કદી નહીં. હા
હા જો,
આવીએ છીએ.
ગો બેટા આવો ઘેર હેડો. એ આવો છો.
હા જો ખાટા ભાઈ લ્યો, તમારા પ્રશ્નનો જવાબ મળી ગયો.
હા પૈસાનો પણ આરે પાક્કા પાયે કરજો સરપંચ, નકા તો અમારે એના એ જ દાડો રહ. પછી ઘેર જાઓ ને એટલે આ તો ઈવન ઘરે જ છે એટલે શેડી શેડી આ, નકર ઘેર જાવ એટલે પાંચ ધોકા અમારા ઉપર ઉગમશી.
અમુ ના કર્યું ખાટા ભાઈ, તમ તાર ના અમુ આવું કરે ને હું બેઠું છું તમ તાર હોય,
લે હેડો,
અમે તમારે ઘેર પછી રહું છો.
કશો વાંધો નહીં, આપણે ઘર ખાલી જ છે,
આ તમે કીધું કે એટલે અમે જઈએ છીએ.
લે હેડો.
બીજું ઘર ખાલી જ છે, તમ તાર આવી જજો ભાઈ.
આ જવાબદારી તમારી સરપંચ રહો.
હાર હાર જો મેં આખું.